નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 18 અંતિમ પ્રયાસ. પાઠ 18 અંતિમ પ્રયાસ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પાંડવો પાસે ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને કોણ આવ્યું? જવાબ ડી સંજય. 2. કોના નિવાસમાં સૌથી વધુ અજંપો હતો? જવાબ એ કૃષ્ણના. 3. અર્જુન કોને તેના કુકર્મોની સજા આપવા ઈચ્છે છે? જવાબ બી દુર્યોધનને. 4. કોણ સંમત હોય તો કૃષ્ણ વિષ્ટિકાર તરીકે રાજસભામાં જવા તૈયાર છે? જવાબ ડી યુધિષ્ઠિર. 5. પોતાની પ્રતિજ્ઞા પૂરી ન થાય ત્યાં સુધી કોણે પોતાના કેસ છૂટા રાખ્યા હતા? જવાબ સી દ્રૌપદીએ. 6. દ્રૌપદીનું સભામાં થયેલું અપમાન એ કોનું અપમાન હતું? જવાબ એ સમગ્ર નારી જાતિનું. યુદ્ધમાં વેરણશેરણ પડેલા માનવ દેહોની ઉજાણી કોણ કરશે? જવાબ સી ગીધ અને કૂતરા. 8. કૃષ્ણના મતે યુદ્ધ અટકાવવાનું શ્રેય કોણ લઈ શકે તેમ છે? જવાબ બી ધૃતરાષ્ટ્ર. 9. દુર્યોધન, કર્ણ અને દુશાસનને રોકવા શું પૂરતું હતું? જવાબ ડી કૃષ્ણની નજર. 10. દુર્યોધન શાની તમામ મર્યાદાઓ ઓળંગી ગયો હતો? જવાબ એ નીતિની. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યામાં અજંપો હતો. તો જવાબમાં આવશે ઉપલવ્ય. 2. યુદ્ધ પછીનું ચિત્ર કૃષ્ણને ખાલી જગ્યા કરવા પૂરતું હતું. તો જવાબમાં આવશે વિહવળ. 3. ધૃતરાષ્ટ્ર પાંડવોને સલાહ આપે છે પણ ખાલી જગ્યાને સમજાવવા તૈયાર નથી. તો જવાબમાં આવશે દુર્યોધન. 4. કોઈ ખાલી જગ્યા વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. તો જવાબમાં આવશે શાપિત. 5. ખાલી જગ્યા કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહી. તો જવાબમાં આવશે દ્રૌપદી. 6. દુર્યોધને અને ખાલી જગ્યાને વિશ્વની દરેક માતાની સામે દુષ્ટતા કરી છે. તો જવાબમાં આવશે દુશાસને. 7. યુદ્ધ પછીની ભયાનક ખાલી જગ્યા આપણે જીરવી નહીં શકીએ. તો જવાબમાં આવશે શાંતિ. 8. દુર્યોધને પણ ખાલી જગ્યા ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષે લેવાની તૈયારીઓ આરંભી દીધી હતી. તો જવાબમાં આવશે કુટિલ. 9. પાંડવોને 5 નગર આપવાની કૃષ્ણની વાતથી ખાલી જગ્યાના ચહેરા પર પ્રસન્નતા જોવા મળી. તો જવાબમાં આવશે ધૃતરાષ્ટ્ર. 10. દુર્યોધન તીખી નજરે ખાલી જગ્યા સામે જોઈ રહ્યો. તો જવાબમાં આવશે વિદુર.
પ્રશ્ન 3. પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે જણાવો. 1. કૃષ્ણને પાંડવોએ ધૃતરાષ્ટ્રનો સંદેશો સંભળાવ્યો. તો જવાબમાં આવશે ખરું. 2. ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના પુત્ર માનતા નથી એવું ભીમ માને છે. તો જવાબમાં આવશે ખરું. 3. અર્જુન માને છે કે હવે આપણે યુદ્ધ ન જ કરવું જોઈએ. જવાબમાં આવશે ખોટું. 4. શ્રી કૃષ્ણને યુદ્ધની ચિંતા જ નહોતી. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. 1. ધૃતરાષ્ટ્રની કઈ સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા? જવાબ: ધૃતરાષ્ટ્રે સંજય દ્વારા પાંડવોને એમનો ભાગ લીધા વિના યુદ્ધ ન કરવાની સુફિયાની સલાહ આપી, જેણે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. 2. યુદ્ધના વિચારથી કોણ રાતભર ઊંઘી શક્યું નથી? જવાબ: યુદ્ધના વિચારથી કૃષ્ણ રાતભર ઊંઘી શક્યા નથી. 3. કૃષ્ણના મતે શું કરવું એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે? જવાબ: કૃષ્ણના મતે કોઈ આતતાયીને સમાજમાં છૂટો મૂકવો એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. 4. ધૃતરાષ્ટ્રની રાજસભામાં કયા મહાનુભાવો છે? જવાબ: ધૃતરાષ્ટ્રની રાજસભામાં પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ, વિદુર જેવા મહાનુભાવો છે.
5. વિષ્ટિકાર તરીકે કૃષ્ણ જાય તે વિશે યુધિષ્ઠિર શું કહે છે? જવાબ: વિષ્ટિકાર તરીકે કૃષ્ણ જાય તે વિશે યુધિષ્ઠિર કહે છે, માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી.
6. કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતા શું અગત્યનું છે? જવાબ: કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતા માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. 7. પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ શું કહે છે? જવાબ: પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ કહે છે, આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું કે તું મારો માર્ગ નહીં રોકે.
8. રાજસભામાં કોણે કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું? જવાબ: રાજસભામાં ભીષ્મ પિતામહે કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું.
9. ધૃતરાષ્ટ્ર કેમ રાજસભામાં નતમસ્તકે બેસી રહ્યા? જવાબ: ધૃતરાષ્ટ્ર દુર્યોધનની જીત સામે લાચાર હોવાથી રાજસભામાં નતમસ્તકે બેસી રહ્યા. 10. કૃષ્ણની પાંડવોને 5 નગર આપવાના પ્રસ્તાવ પર દુર્યોધને શું કર્યું? જવાબ: કૃષ્ણની પાંડવોને 5 નગર આપવાના પ્રસ્તાવ પર દુર્યોધને ઘાટો પાડીને કહ્યું, તમે આ કાયરોના સંદેશવાહક બન્યા, તેમને 5 ગામ તો શું, તસુભાર જમીન મળવાની નથી.
11. દુર્યોધન કૃષ્ણ તરફ કેમ ધસી આવ્યો? જવાબ: કૃષ્ણે ધૃતરાષ્ટ્રને એમ કહ્યું કે મારે કોઈ અવિવેકીની વાત સાંભળવી નથી, મારે તો આપનો ઉત્તર જોઈએ. આ સાંભળી દુર્યોધન કૃષ્ણ તરફ ધસી આવ્યો.
12. દુર્યોધને કૃષ્ણ સાથે કરેલી ધૃષ્ટતા અંગે કોણે નારાજગી વ્યક્ત કરી? જવાબ: દુર્યોધને કૃષ્ણ સાથે કરેલી ધૃષ્ટતા અંગે ભીષ્મ પિતામહ અને વિદુરે નારાજગી વ્યક્ત કરી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. યુધિષ્ઠિરે કૃષ્ણને પાંડવોનું માર્ગદર્શન કરવાનું કેમ કહ્યું? જવાબ: યુધિષ્ઠિરને તેમના તાતાશ્રી ધૃતરાષ્ટ્રે સંદેશો મોકલાવ્યો હતો કે તેમની ઈચ્છા એવી છે કે તેમને કશું ન મળે, અમે અન્યાયનો સ્વીકાર કરી લઈએ, પરંતુ યુદ્ધના માર્ગથી દૂર રહીએ. આ વિષય પર યુધિષ્ઠિરે કૃષ્ણને માર્ગદર્શન કરવાનું કહ્યું.
2. વિષ્ટિકાર તરીકે જતા થનાર અપમાન વિશે કૃષ્ણ કઈ વાત કરે છે? જવાબ: કૃષ્ણ કહે છે, વિષ્ટિકાર તરીકે મને કશું જ નહીં થાય. મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય તો તેનાથી માનવજાતનું કલ્યાણ છે. હું અપમાનનો એ કડવો ઘૂંટડો ગળી જવા તૈયાર છું.
3. દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને શું કહ્યું? જવાબ: દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને કહ્યું, મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે. વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું તેમ કુળને બચાવવા જરૂર પડે દુર્યોધનનો ત્યાગ કરો. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. દુર્યોધને તસુબાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણે શું કહ્યું? જવાબ: દુર્યોધને તસુબાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણે દીર્ઘગંભીર શબ્દોમાં કહ્યું, દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો મને વિષ્ટિ માટે આવવાનો વિચાર ન આવ્યો હોત, પણ હું ભારત વર્ષના ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું. એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ દારૂણતા અટકાવવા વિનંતી કરું છું. 2. રાજસભામાંથી જતા આખરે કૃષ્ણે ધૃતરાષ્ટ્રને શું કહ્યું? જવાબ: રાજસભામાંથી જતા આખરે કૃષ્ણે ધૃતરાષ્ટ્રને કહ્યું, મહારાજ, આવનારા મહાવિનાશને રોકવાના છેલ્લા પ્રયત્ન રૂપે હું આવ્યો હતો. મને લાગે છે કે હવે આ યુદ્ધ રોકવું અસંભવ છે અને તમારા કુળનો વિનાશ રોકવો એટલો જ મુશ્કેલ છે. દુર્યોધન સામેની તમારી વિવશતા દેખાઈ આવે છે. હવે અહીં ઊભા રહેવામાં સાર નથી એમ મને લાગે છે. પ્રશ્ન 8. કોણે શું કહ્યું? બે બે વાક્યો પાઠના આધારે લખો. 1. શ્રી કૃષ્ણ. પાંચાલી, એ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. અમારા હૈયામાં એ અગન સગડી સળગતી નહીં હોય.
2. યુધિષ્ઠિર. માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી.
3. અર્જુન, આ સમય ઢીલા થવાનો નથી. આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. 4. ભીમ, નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય. દુર્યોધનનો કોઈ ભરોસો નથી, કદાચ તમને કંઈ. પ્રશ્ન 9. અહીં mahabharat ના કેટલાક પાત્રો કોઈ પ્રશ્નનો ઉત્તર આપે છે. તમારે એનો પ્રશ્ન લખવાનો છે. પ્રશ્ન, વનવાસ દરમિયાન તમે કેવા વસ્ત્રો પહેરતા હતા? નકુલ, વનવાસ દરમિયાન વસ્ત્રો ક્યાંથી લાવવા? અમે વૃક્ષોની છાલથી બનેલા કપડાં પહેરતા. પ્રશ્ન, શું તમે વનવાસ દરમિયાન ક્યારેય ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી શકતા હતા? અર્જુન, વનવાસ દરમિયાન હું રોજે રોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. પ્રશ્ન, તમને ગદા યુદ્ધમાં શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા કોણે આપી હતી? દુર્યોધન, ગદાયુદ્ધ તો હું બલરામજી પાસેથી શીખ્યો હતો. તેમણે મને ગદાથી શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા આપી હતી. પ્રશ્ન, તમને યુદ્ધમાં શેનો ભય લાગે છે? યુધિષ્ઠિર, મને દુર્યોધનના પક્ષેથી લડનાર મહારથીઓનો ભય નથી, પણ યુદ્ધમાં ક્યાંક અસત્યનો આશરો લેવો પડે તેનો ભય છે. પ્રશ્ન, તમને યુદ્ધના પરિણામની ખબર હોવા છતાં તમને યુદ્ધ કેમ સ્વીકાર્ય નથી? કૃષ્ણ, યુદ્ધના પરિણામની તો મને ખબર જ છે, પણ જીતવાના છીએ એટલા માટે યુદ્ધ કરવું જોઈએ એ વાત મને સ્વીકાર્ય નથી. પ્રશ્ન 10. નીચેનો ફકરો વાંચો અને તેમાં નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખો. અહીંયા શબ્દો આપેલા છે કૌંસમાં, એ શબ્દોનો આપણે ઉપયોગ કરીને ફકરો ફરીથી બનાવીને લખવાનો છે. જવાબ જુઓ. સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોના પક્ષે પણ લડાઈની તૈયારીઓ થઈ ચૂકી હતી. એક ભયંકર યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા. પણ કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું અને એ એમને વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે હથિયારોનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. બંને પક્ષના સૈનિકો તો જાણે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો અનાથ થવાના અને વૃદ્ધોની સ્થિતિ ખૂબ ખરાબ થવાની, કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું. યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રીકૃષ્ણ ચિંતિત હતા. પ્રશ્ન 11. નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. યોગ્ય વિરામ ચિહ્નો મૂકતા વાક્ય આ રીતે બનશે, જુઓ. 1. જવાબ, જો ધર્મરાજ સંમત હોય તો હું જવા તૈયાર છું. એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ. કૃષ્ણ શાંત સ્વરે બોલ્યા. બેનો જવાબ જુઓ. તો હું હમણાં જ પ્રસ્થાન કરું છું. કૃષ્ણ બહાર જવા લાગ્યા.
પ્રશ્ન 12. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1 ધૃતરાષ્ટ્ર, 2 યુદ્ધ, 3 યુધિષ્ઠિર, 4 યોદ્ધા, 5 દુર્યોધન, 6 પ્રતીક્ષા,
7 કુળગુરુ, 8 વિષ્ટિકાર, 9 ભૂમિ, 10 નીતિ.
પ્રશ્ન 13. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 સલાહ તો શિખામણ, અભિપ્રાય. 2 વિહવળ તો બાવરું, આતુર. 3 સંદેશો તો કહેન, ખબર. 4 વિલંબ તો ઢીલ, વાર. 5 આતતાઈ તો મહાપાપી, ક્રૂર. 6 કલ્યાણ તો શુભ, મંગળ. 7 ઘા તો પ્રહાર, જખમ. 8 કુટિલ તો હઠીલું, કપટી. 9 વિવેક તો જવાબમાં આવશે સભ્યતા, વિનય. 10 વિવશ તો પરાધીન, વ્યાકુળ. પ્રશ્ન 14. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 આધાર તો નિરાધાર. 2 ન્યાય તો અન્યાય. 3 પારકા તો પોતિકા. 4 માન તો અપમાન. 5 સફળ તો નિષ્ફળ. 6 સ્વીકાર તો અસ્વીકાર. 7 કાયર તો વીર. 8 રાગ તો ત્યાગ. 9 સરળ તો મુશ્કેલ. 10 મક્કમ તો ઢીલું. 11 સ્વસ્થ તો અસ્વસ્થ. 12 શાંતિ તો અશાંતિ. 13 સમર્થન તો અસમર્થન. પ્રશ્ન 15. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 અમલ વિનાનો આદર્શ જેમાં હોય તેવું, તો જવાબમાં આવશે સુફિયાણું. 2 આધાર વિનાનું, તો જવાબમાં આવશે નિરાધાર. 3 સમાજ વિરોધી ખાના ખરાબી કરનાર, તો જવાબમાં આવશે આતતાઈ. 4 જે વડે કોઈ ચીજ ફેંકી શકાય તેવું હથિયાર, જવાબમાં આવશે અસ્ત્ર. 5 હાથથી એક જાતનું મારવાનું હથિયાર, તો જવાબમાં આવશે શસ્ત્ર. 6 જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી, તો જવાબમાં આવશે વિધવા. 7 વાટ કે રાહ જોવી તે, તો જવાબમાં આવશે પ્રતીક્ષા. 8 ઝઘડો નહીં થાય તે માટે સમજૂતીનું કહેણ, તો જવાબમાં આવશે વિષ્ટિ. 9 ઘણે દૂર સુધી સાંભળી શકાય તેવું, તો જવાબમાં આવશે બુલંદ. પ્રશ્ન 16. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1 છૂટું મૂકવું, બંધન મુક્ત કરવું. વાક્ય: જંગલમાં ઘાયલ જાનવરને સારું થતાં જ છૂટું મૂકવામાં આવ્યું. 2 બાંધછોડ કરવી, છૂટ મૂકવી. વાક્ય: વિવાદ ટાળવા માટે બંને પક્ષોએ બાંધછોડ કરવાનો નિર્ણય લીધો. 3 મૃત્યુને મુઠ્ઠીમાં લેવું, બલિદાનની પ્રબળ ભાવના હોવી. વાક્ય: આઝાદીની લડતમાં ભીડવા માટે ક્રાંતિકારીઓએ મૃત્યુને મુઠ્ઠીમાં લીધું. 4 ઘૂંટડો ગળી જવો, સહન કરવું, ખમી ખાવું. વાક્ય: ગુસ્સાને કાબૂમાં રાખતા તેણે ઘૂંટડો ગળી સ્થિતિ શાંતિપૂર્ણ રાખી.
5. હૈયામાં અગન સગડી સળગવી, મનમાં પ્રબળ વેદના થવી. વાક્ય: સાચા મિત્રની વિદાયથી હૈયામાં અગન સગડી સળગતી રહી. 6. દંડ આપવો, સજા કરવી. વાક્ય: ટ્રાફિકના નિયમ તોડતા ડ્રાઈવરને પોલીસે દંડ આપ્યો. 7. ઘા દૂઝવા, અપમાનનો બદલો લેવાની ધખના હોવી. વાક્ય: ઘા દૂઝવાથી જીવનમાં આગળ વધવા માટેનો ઉત્સાહ ગુમાવી બેસો છો. પ્રશ્ન 17. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. તો જવાબમાં આવશે જુઓ, નંબર 1 ઐરાવત, કાજલ, જ્ઞાનસત્ર, લેખિકા. બેનો જવાબ જુઓ, ઉત્તરાયણ, કૌશિક, મૌલિક, સત્તાધાર. ત્રણનો જવાબ જુઓ, અજંપો, બદતર, યોદ્ધા, સંદેશો. ચારનો જવાબ જુઓ, જનાર્દન, ધર્મરાજ, ભીમ, વિદુર. પાંચનો જવાબ જુઓ, આગમન, યાજ્ઞા, ઉજાણી, શ્રેય. છનો જવાબ જુઓ, કમળ, કંચન, કૃષ્ણ, ક્યારો. પ્રશ્ન 18. નીચેના શબ્દો વચ્ચેની ખાલી જગ્યામાં તમે તમારી રીતે શબ્દકોશના ક્રમ મુજબ કોઈ પણ શબ્દ લખો. 1. કવિતા, કિનારી, કુમાર, કેળવણી, કોમળ, કૌરવ, ક્યારો, ક્ષણી. એ રીતે આપણે શબ્દો બનાવીને લખવાના છે. બેમાં આવશે જુઓ, માટલું, માણેક, માધવ, માપ્યું, મામા, મામૂલી, મામેરું, માલધારી. આ રીતે શબ્દો બનાવીને આપણે શબ્દકોશ પ્રમાણે લખવાના છે. પ્રશ્ન 19. નીચેના વાક્યોમાંના પ્રત્યયની જગ્યાએ નામયોગી લખો. 1. સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. તો જવાબમાં આવશે સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસની અંદર હતો. 2. યુધિષ્ઠિર ઊના નિશ્વાસે બોલ્યા. જવાબ: યુધિષ્ઠિર ઊના નિશ્વાસ સાથે બોલ્યા. 3. કૃષ્ણ એમના માથે હાથ મૂકીને બોલ્યા. જવાબ: કૃષ્ણ એમના માથા ઉપર હાથ મૂકીને બોલ્યા. પ્રશ્ન 20. નીચેના વાક્યો વાંચીને સંજ્ઞા ઓળખાવો. 1. છોડ ઉપર ફૂલ બેઠા છે. છોડ જાતિવાચક, ફૂલ તો જાતિવાચક આવશે. 2. મીરાના પદો મને ગમે છે. મીરા વ્યક્તિવાચકમાં આવશે. 3. દૂધનું દૂધ ને પાણીનું પાણી. તો જવાબમાં આવશે દૂધ પાણી દ્રવ્યવાચક. 4. સભામાં સોફો પડી ગયો. સભા સમૂહવાચક, સોફો ભારવાચક. 5. તે તમારી હોશિયારી, હોશિયારી ભાવવાચકમાં આવશે. પ્રવૃત્તિઓ. 1. આ એકમમાં યુધિષ્ઠિર, કૃષ્ણ અને દ્રૌપદી માટે વપરાયેલા નામોની યાદી બનાવો. સાથે સાથે તેમના માટે વપરાયેલા અન્ય નામો પણ શોધો. યુધિષ્ઠિર માટે ધર્મરાજ, કૃષ્ણ માટે જનાર્દન, કેશવ, માધવ, વાસુદેવ તેમજ દ્રૌપદી માટે પાંચાલી, કૃષ્ણા નામો વપરાયા છે.
યુધિષ્ઠિરના અન્ય નામો જુઓ: ભરતવંશી, અજાતશત્રુ, ધર્મનંદન, ધર્મપુત્ર, યમ ધર્મરાજ. કૃષ્ણના અન્ય નામો જુઓ: દેવકીનંદન, ગોવિંદ, મનમોહન, દ્વારકાધીશ, મુરલીધર, મધુસૂદન, મોહન, સુરેશ, જગદીશ, મુરારી, અચ્યુત, ગિરધારી. દ્રૌપદીના અન્ય નામો: સૈરંધ્રી, યજ્ઞસેની. પ્રશ્ન 2. અહીં આપેલી ખાલી જગ્યામાં કોઈ વિશેષણ લખો અને વર્ગમાં તેની ચર્ચા કરવાની છે. 1. ખાલી જગ્યા માણસ પંચાયતનો રસ્તો પૂછતો હતો. તો જવાબમાં આવશે અજાણ્યું. 2. શિયાળે ખાલી જગ્યા કાગડા પાસેથી પૂરી પડાવી લીધી. તો જવાબમાં આવશે મૂર્ખ. 3. માલિની ખાલી જગ્યા અવાજે પોતાની વાત કરતી હતી. તો જવાબમાં આવશે ધીમા. 4. અમારા વર્ગમાં વંદન ખાલી જગ્યા છોકરો છે. તો જવાબમાં આવશે હોશિયાર. 5. ખાલી જગ્યા કૂતરાએ જોર જોરથી ભસવા માંડ્યું. જવાબમાં આવશે કાળા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.